સતલાસણા ખાતે સામાજિક સમરસતા મંચ અંતર્ગત શ્રીમદ્ ભગવદ્ ગીતાના સંદર્ભ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સતલાસણા પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોકથી ખૂબ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર સાથે આપણા અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો અંગત સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. વિરોધને કડક શબ્દમાં વખોડવા માટે આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે સરકારે જે 6, 7, 8ના અભ્યાસક્રમની અંદર ભાગવત ગીતા અને ભાગવત વિશેના ચેપ્ટર દાખલ કર્યા છે, જે ખૂબ સરાહનીય છે. વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ, યશ અને વિકાસ કેવી રીતે થાય એના વિશે કોઈ ધર્મ વિશેષ એમાં ટીકા ટિપ્પણી નથી. ફક્ત એક આધ્યાત્મિક અને બાળકના જીવન પ્રત્યે એક સારો અનુભવ થાય, સારું જીવન જીવી શકે, વ્યક્તિ સારું ઘડતર થાય એટલા માટે સરકારશ્રીએ દાખલ કરેલો છે અભ્યાસક્રમ. એનું અમે સમર્થન કરીએ છીએ. કેટલાક વિધર્મીઓ અને કેટલાક વામપંથી વિચારધારાના વ્યક્તિઓ એનો વિરોધ કરી રહ્યા છે, જેને સમગ્ર હિન્દુ સમાજ એને વખોડી કાઢે છે. અમે સંપૂર્ણ એ લોકોનો વિરોધ કરીએ છીએ અને સરકારના સમર્થનમાં સરકારને આવેદનપત્ર આપ્યું કે આ અભ્યાસક્રમમાં કદાચ સુધારો કરવો પડે તો રામનું, ધ્રુવનું અથવા પ્રહલાદનું, અમારા વ્યક્તિ વિશેષ મહાન પુરુષોનો, સપ્ત ઋષિનો પણ ચેપ્ટરો દાખલ કરવા જોઈએ, જેથી અમારા હિન્દુ સમાજના બાળકોને દરેક અમારા ધર્મનું જ્ઞાન મળે અને દરેક વ્યક્તિ જાણી શકે. એટલે એ વિષયનું આવેદનપત્ર આજે મામલતદારશ્રીને અમે આપ્યું છે, જે મુખ્યમંત્રીને સુપરત કરવામાં આવે છે કે અમે આના સમર્થનમાં છીએ અને સરકારને સપોર્ટ કરીએ છીએ.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.